પ્રભુ, 2 દિવસના બ્રેક પછી પાછા પૃથ્વી ઉપર હેડે આવીએ.
બોલો ચિત્રગુપ્ત. ના ના, ખોલો ખોલો, વારો ચિયાનો છે, લેવા જવાનું છે. હા,
હા જો ભાઈ, દારૂ બહુ પીવો એટલે એનો પહેલો નંબર આવ્યો.
હડો તાણ, એનો નંબર આવે એનો વારો લઈએ.
અને બીજું તો જો આજુબાજુ જો વાયરો ચેવો આવે ઠંડો એમ. મારું ઓળખ્યું વાદળે વાદળો ના. હા દરિયો જો, દરિયો દરિયો દરિયો. ઓહો હો હો, માં ચેટલો ઓળિયો ફરી જો કી.
ચિત્રગુપ્ત,
જી મહારાજ.
આપણે પૃથ્વી લોક ઉપર પહોંચી ગયા.
ના, એ તમારી ભૂલ થાય પાછી. આ પૃથ્વીનો ગોળો નહીં, આ કોક બીજો કચરાનો ગોળો. તમે નજર નાખો, નજર નાખો.
ચિત્રગુપ્ત, આ પૃથ્વી પર જે મનુષ્ય લોક છે ને, કચરાનો બહુ ઢગલો કરી નાખ્યો છે આખો.
એવું? હા, બરોબર બરોબર.
હવે તમે એ બધી વાત જવા દો ને આપણી પોથી ખોલો, ચિયાનું પત્તું કાપવાનો વારો છે એ જુઓ.
મહારાજ, આ દોયડો હનો ફેંક્યો છે.
ચિત્રગુપ્ત, ચિત્રગુપ્ત, તમે ભૂલા પડ્યા છો, ભૂલા પડ્યા. ના કહું છું, જો ત્યો એડ એડ કરશો નહીં, એડ એડ કરશો નહીં, તમે આપણું ધ્યાન આલો.
પણ પ્રભુ, આ મનુષ્ય તો ચોફેર પેલું જર્જરિયો વાળું મેલ દીધું હ.
ઓહો, નક પેલા લેતા લેતા એની જગ્યાએ મારે તમને મિલ્યા હો પણ.
એવું? હા,
ઓહો, એટલે એનું ફેદો
હવે નક્કી પૃથ્વીલોકમાં ચોય હળી કરવાની નહીં.
નહીં. હા, ગોતો એ ગોતો.
પ્રભુ, આપણે બરોબર જગ્યાએ જ પડ્યા છીએ.
એવું.
હવે આ દેખાય જો ભાઈ, પેલા હ પીળી પાઘડી, પણ એને વહેલા લેવાનું કારણ એક જ છે ભાઈ, એ પીવામાં કોઈ ભોન રાખ્યું નહીં, બરોબર?
હમ હમ
એટલે હવે એના સીધો પાડા ઉપર. પ્રભુ, પાડો તમે ભૂલી ગયા.
હમ અલ્યા ચિત્રગુપ્ત,
તમે આવું ને આવું કામ કરો ભાઈ, મને તમે ઉપર મારા વાપરવું પડે તમારા વતીનું. પાડો લઈ આવો, પાડો લઈ આવો.
હડો લઈ આવીએ, આટલી વખત જવાય છે, હડો લઈ આવીએ.
તો પેલા મનુષ્યને લઈને જઈએ, પછી લેતા આવીએ, બરોબર?
હા
ચલો તામ પ્રભુ, પ્રસ્થાન કરો.
લે હીરો ખાતું આપણા ઘેર આવી જઈ અને આ કેવો શણગારે છે, બે શેગડો અને આ બધું હું શણગાર કરે છે આને. મારો બેટો મારા કિસ્મત ખુલી ગયો છે, મારા નસીબનો પાડો. શું વાત છે, તું મોજ કર, હું તને મોજ કરાય. જો નાટક નહીં, પેલો દારૂ છે.
ચિત્રગુપ્ત, એ ચિત્રગુપ્ત, આ રહ્યો આપણો મહેશ.
એ મનુષ્ય,
અલ્યા મનુષ્યની માં, તમારે લ્યા હું કહેવાનું? ગોમમાં તમારે રાતે રમવા દે એટલે દાડે ફરવાનું ચાલુ કર્યું તમે.
પ્રભુ,
આપણું અપમાન થઈ ગયું છે ચિત્રગુપ્ત.
અપમાન નહીં, આપણી કોઈ વેલ્યુ જ નહીં રહી. અપમાનની ચો વાત જ કરો તમે.
અને ઓને આપણો મહેશને તો બોધી કાઢ્યો છે.
મહેશની વાત તો પછી કરીએ, પેલા એ તું કના હમ વાત કરી ખબર છે?
બહુ રૂપિયા અંગાત.
ઓય ઓ ભાઈ, યમલોકના રાજા યમરાજ છી આર્યા.
યમલોકના રાજા યમરાજ હોય હું તેલ લેવા આવ્યા છી? મને બનાવો.
પ્રભુ, આ ભાઈએ મદિરા પાન દારૂ દારૂ પીધો છે, દારૂ. અને આપણા મહેશ પુત્ર ને તો બોધી કાઢ્યો પ્રભુ.
બસ ઓય હું છે?
અમારો મહેશ પુત્ર છે, અમારો પાડો.
અલે તમારા નહીં.
ભાઈ અમારો પાડો છે.
ઓ કાકા, ભૂલ થાય તમારી.
કાકા નહીં, યમરાજા, યમરાજા.
યમરાજા યમરાજા.
તમારે જે નાટક કરવાનું રાતે ચાલુ કરજો, અમે જોવા આવશું. સોના મોના જોક પછી ધોકો લઉં છું. જોશે પછી ઉભા રહેજો મારા.
પ્રભુ,
તમે લે જોશો કે નકર પછી ઠોકારું છું. તમારે 100 રૂપિયા લેવા તો હોય છે, હું આ લે હડો નેકળો વાળા મેં હડો.
અરે દુષ્ટ મનુષ્ય, હોની નોટ અમારે શું કરવી છે તારી?
બહુ રૂપિયા થઈ ગઈ હોની ન શું કરી.
પ્રભુ, આપણે જે મનુષ્યનો જીવ લેવા આવ્યા છીએ ને એ આ તું જ આ જ છો.
હા હા હા,
હા, આ જ છે નો જીવ આપણે લઈને હવે ઉપડી જઈએ સીધા યમલોક સમસમ.
લઈ લ્યો લઈ લ્યો.
એ તને અમે નાટક વાળા લાગીએ?
શું છે?
નાટક વાળા?
હા
બાબર, જેટલી બધી શક્તિ હે ને અમારી એ બધી આ પોથીમ છે.
હા
હાલ અમે અમારું રૂપ બદલવું હોય ને તો ઓમ કરીને બદલી દઈએ.
હા,
અને અમે તારો જીવ લેવા આયા ને આ
પ્રભુ
મારો જીવ તો નહીં આલું.
ચિત્રગુપ્ત નહીં પેલો લઈને નાઈ ગયો.
હે, ટાઈમ થઈ ગયો છે.
હેડો નકો મર્યા.
ચિત્રગુપ્ત કેટલા જો આ મનુષ્ય.
હા, ખબર નહીં પ્રભુ.
તો એક કામ કરો ચિત્રગુપ્ત, હું આપણા મહેશને લઈને આવું.
બોલો પ્રભુ. અરે પ્રભુ બારો, એ મહેશ પુત્ર તો પહી લેવો, પેલા પૃથ્વીનો પુત્ર જતો રહ્યા તો ઉપર જઈને હું જવાબ આલશું ખોળો.
હા.
હેડો.
પોતીમાં મારો જીવ છે અને કેવી આવી નહીં આલું,
પ્રભુ,
અરે ઓ દુષ્ટ મનુષ્ય,
મનુષ્ય તો ના ખાય ને દારૂડિયો કો, આપણે પૃથ્વી ઉપર છીએ. એ દારૂડિયા લે ભૂલા મારી પોથી લાગી લે.
ચિત્રગુપ્ત, આવું તો કદી આપણે દોડ્યા નહીં.
હા, દોડી દોડી થાકી ગયા.
દોડ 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 દોડ.
નહીં આલવી, નહીં જાઉં છે. હાથમાં કદી આપું ને મારો જીવ જાય.
મનુષ્ય,
માનુસ તું
બોલ તું મને. પ્રભુ, હે પ્રભુ, પ્રભુ,
હા હા હા,
પ્રભુ, આ પૃથ્વી લોકની તમે માયા જાળ જોવો, તમે વિચારો, આપણે ઓરિજિનલ એ તોય આપણે બહુ રૂપિયા કહી દીધા.
સાચી વાત છે,
આ પૃથ્વી લોકની વાસોમાં ચેટલી માયા ફેલાઈ જઈ હે. હ, આ આપણે ભગવાનના ઘેરથી આયા છીએ તોય આપણે આખા આખા ગોળામાં ઓટા મરાયા તો હારી આમ પબ્લિક નું શું થતું છે વિચારો.
સાચી વાત છે ચિત્રગુપ્ત, હો સાચી વાત છે. ટાઈમ જોવો, ટાઈમ જોવો, ટાઈમ જોવો, ટાઈમ જોવો,
પ્રભુ, ફળા પોસ્ટ છે.
ટાઈમ હળો, એને લેવાનો ટાઈમ છે તો આપણે જવાબ શું આલીશું?
પ્રભુ થાકી. હા,
હે એટલે હું કા મારો જીવ લે તો શું કા નાવા પડો તો ક્યાં જઈ તળાવમાં પડો કે નાતામાં મને હું કઈ હેરાન કરો?
એટલે ઉભો રે કે અમારો જવાબ હું આલવો?
એ પ્રભુ, એ પ્રભુ, જતા ના રહેતા હોય, જતા ના રહો.
હા હા ચિત્રગુપ્ત, મને લાગે મારો સમય આવી જાય પછી.
સમય તો આપણો હાથ ખરાબ છે, તમ કે જો સુધી પોથી નહીં મળે ત્યાં સુધી આપણે કોઈકનું ભવિષ્ય કે કોઈકનું મૃત્યુ જોઈ શકશું કેવી રીત? આપણે ઉપર એને જઈ કે હોય ભૂષણ તરસે મરવું પડશે એ ખબર હે તમને?
ભૂખ લાગી છે.
ભૂખ તો મને લાગી હે, પણ આપણે ઉપર જાહું કેવી રીત ખાવા? પેલા મહેશ પુત્ર પાસે તો જતા જ નહીં ન કયા પૃથ્વી લોકની ખવરાયેલું બધું ખાઈ ખાઈને બે ઈમાન થઈ ગયું છે પાછું, એક ભેટા ઉલાડી મેલ છે,
એ વાત સાચી. લે હળો, ચોક હોટલમાં ખાઈ લઈએ હેડો તાર.
સમજ્યા?
ચિત્રગુપ્ત,
હા પ્રભુ,
હા થાકે જબરદસ્ત લાગ્યો છે, ચીડી ચીડી ભૂખાય જબરદસ્ત લાગી છે.
પ્રભુ પણ હોય તો કોઈ દેખાતું નહીં, થોડા આપેલો ભાઈ આવે જો, એને પૂછીએ હડો.
હા પૂછી લ્યો, પૂછી લ્યો, પૂછી લ્યો, નકર ખમાય એવું નહીં. ચિત્રગુપ્ત
એ એ એ છોકરા વાય વાય વાય, અલે હોય તો નાસ્તા બાસ્તા દુકાન હો, ખાવું હો, ભૂખ લાગી.
આ ચી કંપની તગડી મેલ્યા તમને?
કંપની વાળા નહીં ભાઈ, અમે તો યમ દેવતા છીએ, યમ દેવતાઓ પૃથ્વી લોકો.
ગમે તે હોય.
પ્રભુ અત્યારે શક્તિ આપણા જોડે હાજર નહીં, અને તમે વધારાનું બોલશો ને કે બે ત્રણ ખેંચી દે હતું કરશું.
પૂછો, તમે પૂછો તો.
હા ભાઈ, ભૂખ લાગી હ અને આટલામાં તો ખાવા નહીં, કેટલો આઘું છે ભાઈ.
હા, ઓય ગામમાં તો નહીં મળે, 10 કિલોમીટર શહેર છે, એ મળી રહ્યા તમને.
ચિત્રગુપ્ત પોકાય એવું નહીં ત્યો.
હા, એ એ ઓય ઓય રોડ બોલ નહીં આવી આટલામાં?
હા, ઓયથી આગળ જો ને એટલે રોડ જ મળે તમને.
તાર ઘેર ખવરાય કે બુડા હું વાંધો?
હા, હું જવું જજો, હેરાન કરે આગળ ચોહી આવી ગયા.
પ્રભુ જોયું પૃથ્વી ઉપર ચેવા ચેવા અનુભવ થાય.
બોલો ચિત્રગુપ્ત.
અત્યારે આ મતલબ વગરનું કોઈ ખવડાવતું નહીં.
નહીં ખવડાવતું, નહીં ખવડાવ.
આ મનુષ્ય એટલો દુષ્ટ થઈ ગયો હી.
હવે આપણે આપણો પ્રસ્થાન કરીએ તાન બીજું શું?
વિચારો, નકર કહેતા નહીં અતિથિ દેવો ભવ, મહેમાન તો ભગવાનનું રૂપ કહેવાય. આ ગોડા ખુદ ભગવાન આયે તોય મારા ઓળશા ખવડાવતા નહીં.
વાત સાચી છે હો ચિત્રગુપ્ત.
હા, હડો હડો, એ તો આપણા આગળ હાઈવે ઉપર કોક કોક આવત બેસી જઈએ. પ્રભુ રોડ આવી ગયો.
રોડ આવી ગયો પણ સાધન મળશે કે નહીં મળે?
પ્રભુ બારો આવ્યો આવ્યો. કાકા મજામાં છો?
હા બોલો.
હવે અહીંથી આ શહેર સુધી ખાલી મને લેતા જાઓ. અમારા પ્રભુને બહુ ભૂખ લાગી.
એટલે ચોથી આયા?
અમે યમલોક થી આયા છીએ.
હા,
યમલોક, યમલોક ઉપરથી.
એ જે વાત આવ્યું.
એટલે આ મનુષ્ય તો કોઈ સમજતું જ નહીં.
અમે ભગવાન છીએ ને ઉપરથી પૃથ્વીલોક ઉપર આયા છીએ.
હા ભગવાન તો ભાઈ ઓમ કઈ ઓમ કરીને પેલું નહીં લાવતા, ખાવાનું લાવી દો કે
ઓવે ઓવે.
બધું આને કહેવું તો આપણી આબરૂ જા. ભાઈ બિહારી જો ને અમને એટલા સુધી.
ના? પણ હું તો ભાઈ માતાજી દર્શન કરવા જાઉં. હો, આ રહ્યું હોય કણ.
કેટલું આગું મંદિર? આ પેલું દેખાય?
હા
ઓહો, હાર હડો.
હો આવજો.
પ્રભુ
હા,
આ મારું ઓળશી મનુષ્ય ચેવું ગાડી સોનું મોનું હેડ હ પેલું આમ દબાયું ને હેડ્યું.
પૂર્યું છે મંદિર હો.
ઓ આપણો સોનું મોનું હેડ્યું, પણ આપણે સોના મોના ઉઠાઈને જતા રહીએ.
હેરજો
ઓય રાખવા દે, ખોટી કોટમ નહીં લઈ જાવું પંચર પડવા. માતાજી હવનું સારું કર્યું. જવા દે હવે ભાડા હોમું જાઉં ને ભેંસન ચાર પૂળો કરીને પછી ઘેર જાવું છે. હાચી.
પ્રભુ યંત્ર તો મનુષ્ય જબર બનાવ્યું છે.
કરો ચાલો.
પ્રભુ આમાં તો હું દેખાવું.
હા, હું એ દેખાઉં છું.
પ્રભુ
હા,
આ યંત્રને ચાલુ ચોથી કરશું?
મારો જંત્ર
જંત્ર ચેવી રીત મારું પોથી નહીં. તમે બેહી જો. પ્રભુ હેડતું નહીં.
જવા દે નકર પેલો આયો.
એ હેડ્યું.
ઉભા રહો લ્યા, લાવો મારું ખૂટર.
કે સમોસા ખાઈ પાછું આલી દઈએ.
પ્રભુ ચડી ચડી આવા હું.
એ તો આ બાજુ નહીં પહોંચી વળે.
હા સર, લઈને નહીં જા. હાલ બિહારવાન કહેતા હતા, નહીં બિહાર્યા લઈને. હવે શું કરું? પોલીસ બોલાવી પછી પોલીસ કેસ કરવો પડશે. મારું ખૂટર તો રહી ગયું છે. એટલે હલો, હા સાહેબ, મારું ખૂટર તો રહી ગયું રોડ ઉપરથી. ઓહો ઓહો, પેલા નાટક વાળા એ વળી લુગડો તો ઈવને એક પેલો યમરાજ હતો અને એક ઈવન હંગાત પેલો ચોપડો લઈને નહીં ફરતો હતો. ઓ ચિત્રગુપ્ત એર્યો એર્યો. ઓ આ મારા પાટણ વાળા રોડ ઉપરથી બાઇક લઈને દોડ્યા છે, આમ પાટણ હોમું હેડ્યા છે. મારા ખૂટર છે ખૂટર. ઓ ને આગળ લીલી પીળી લાઈટો થાય છે બધી. ઓહો ઓહો, હું નંબર તમને નાખું ડાયરેક્ટ. હા તો તમે એ ડાયરેક્ટ આગળ જો પકડી લાવજો. મારા એકના એક ખૂટર છે અને એ બેના એ પકડજો તમે તાર અને મારજો જબર. એ હારું હારું, હાલ જ નાખું હો. હા
પ્રભુ, આ યાત્રા તો ઓમ કોણ મળ્યો આપણા મહેશ પુત્ર નું એવું દોડે.
બોલો ચિત્રગુપ્ત.
આ
મૈડો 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 જવા દ્યો.
દવા દઉં દવા દઉં. પ્રભુ, આ મનુષ્યએ સડકો હારી બનાવી દીધી,
હા હા, બધાય છે.
જોરદાર છે બાકી.
ઓ થઈને જ આવશે. પાટણ જવાનો આરો જ રસ્તો હો.
કોઈ બીજો રસ્તો જ નહીં.
હા, અને પાછું કીધું હો, લાલ પીળી લાઈટો થઈ ખૂટર ન.
વાહ વાહ.
શું કીધું? ઉભા રાખજે, જતા ના રહી.
અને પાછું પેલું કેવાય
હું
એક્ટિવા ચેવું કેવાય?
એ મન ખબર નહીં પડતી. ખૂટર કીધું.
જાજે સ્કૂટર દેશી
ઓવ હા, દેશી ખૂટર.
આવતા હશે.
આવતા જ હા જો, આ લાલ પીળી લાઈટો થઈ એ રીત ને.
હા, આયા જશી, આયા જ.
હા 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 હા, આયા આયા ફાઇનલ.
હા, એ જ છે
આ બા બહુ રૂપિયા વાળા બનીને આયા.
યમરાજ.
હા, એ પૂરા પૂરા
ચિત્રગુપ્ત ઊભું રાખવાનું કષ્ટ કરશો ને, એ પીડા થાય છે પેટમાં.
અલા પૂરા. અરે
રવા દો આપણે.
જલ્દી ચાલુ કરો, ચાલુ.
અલે બેસકી, આ તો જતા રહ્યા મારા બેટા.
લે પેલા જ્યાં જલ્દી જલ્દી
હા, બકાઈ જાય.
બાકાય તો જબરજસ્ત જાય.
નાહી જાય જલ્દી.
જલ્દી.
પ્રભુ, હા બોલો ચિત્રગુપ્ત.
આ પૃથ્વી લોક ઉપર આપણા ભક્તો
હા, આપણા ભક્તો એ આપણને જોવા આયા છે.
લે કંટાળો લેવડાયો અને પૂરા કરે.
પ્રભુ, આ તો
હા બોલો ચિત્રગુપ્ત.
એ
દોડીએ
પકડ પકડ પકડ, ચાવી લઈ લે તું. હલ હેડ, ઉધર.
બહુ દોડાયા.
ઉધર. હા, આ ઊભું કરતા નહીં આવે તો લઈને આયા.
આ તો કરી દઈએ.
વાહ, હેડો સાઈડમાં કરી લે તું.
ચિત્રગુપ્ત.
પ્રભુ,
ચોય લાયા લે.
પ્રભુ, પેલા યંત્ર ના તો નેતા બીજું યંત્ર જુઓ.
હા ચિત્રગુપ્ત, એ ઊભું રાખવા માટેનું છે.
અરે આ ચી યંત્ર જંત્ર? લે આ યંત્ર નહીં લે, એક્ટિવા છે.
ભાઈ તારો સમય કેટલો છે બધી અમને ખબર છે, ભાઈ યમ રાજા છીએ ઉપર લોકના.
હા, તું યમરાજ વાડી આ એક્ટિવા ચોય લઈને આવ્યો તું? લાય કાગળિયા લાવજે એક્ટિવાનો,
RC book, RC book.
Licence ને આરસી બુક લાય.
પ્રભુ, આરસી બારસી હુની વાતો કરી?
હા ચિત્રગુપ્ત, શી ખબર આ લોકો.
ઓય, અલે આ બધું હું તમે ઓળખો અમન?
હા,
અમે યમલોક થી આયા છીએ.
અલે આ તારા જેવા તો જેટલા હતા નાટક આમ કોમ કરી ભા, મગજ ખાય નહીં યાર.
પણ એમ લોક
તું ચોપડી લાય યાર.
એમ નહીં, એમ લોક ત્યાં પાડો લઈને રખડી, આ ચોરી કરીને ફરી.
એ વાત સાચી. પાડો બતાવ લાવો તમારો.
તમારો પાડો તો. હા,
મહેશ પુત્ર, મહેશ પુત્ર.
મહેશ પુત્ર તો પેલા બોધી કાઢ્યો ને,
અલ્યા ભાઈ,
તું આ બાદ આય લે, હું આન આલું.
મહેશ પુત્ર તો એક નાબાલિક વ્યક્તિએ બોધી કાઢ્યો એના ઘેર.
બોધી કાઢ્યો હમણાં.
લે તમે જુઠ્ઠું બોલશો નહીં. આ ચોખાઈ લઈને આયા લે. હા, એક્ટિવા ચોઈ લાયો?
આ ચોથી લાયા.
હમણાં લાય, હમણાં લાય.
ઓના ઓના ઓના.
એ
એક્ટિવા ચોઈ લાયા લે.
આ બરાબર.
એ ચોઈ લાયા લે.
પ્રભુ, આ પૃથ્વી લોક ઉપર ભોજનની પીડા તો સહન કરી, પણ આ કયો
હા ચિત્રગુપ્ત,
ચોઈ લાયા લે. ઓય,
કયો કષ્ટ હી? તમે પ્રસ્થાન કરો થોડું
ચોથી લાયા છો?
આ હીરી જ એક્ટિવા લાગે ફાઇનલ.
ઝડપથી.
એ ક્યાં? અલ્યા
અલ્યા બહાર ના ચાલે. ઓય, અરે ઉભો રે.
આ પ્રભુ, ચાલી રાખ્યો.
મને તાન ચો દોડાયો.
આ લોહી પી ગયા.
હા હા, ચડાયો.
આ જુદી કોઈ આવો મોણો ભટકોણો નહીં આપણો. એ શું કરવાનું લે તમારે? તમ દોડ દોડ કરો.
જો ભાઈ, અમે હાચુંદા ઉપરથી આયા છીએ.
હા, અરે અમે ઉપરથી આયા છીએ.
પ્રભુ,
અમે બ્રહ્માંડ લોકના યમ છીએ.
હા, અલે કીધું જ ખરા, તારા જેવા એમ તો કેટલાય ફરી. એ પ્યારી પ્યારી ભાઈ ફરવું છે કે કોમ કરવું નહીં.
આ યમરાજ
એ ભાઈ વાપરો, અમારે લાગી હતી ભૂખ, તે અમે જાતા હતા ખાવા.
હાલો તમને મેથી પાક આલો, હડો તમે. હડો.
મેથી પાક.
પકડજે તો એને પકડી લે.
મેથી પાક જોડે થોડા લડ્ડુ આલજો, લડ્ડુ.
હા, લાડવા ને ગુંદ ને બધું આલુ, હડો તમે.
હેડો. ચો ચિંતા કરવાની, હેડો. હવે નહીં દોડીએ, હેડો.
બોલો ચિત્રગુપ્ત.
મને તો ખબર જ નહીં પૃથ્વી લોકો બધા સ્વાર્થી લો માણસ જેવા માણસો હારા.
જલ્દી હડો યાર.
હા ભાઈ હા, હમણાં જલ્દી છે, ઉતાવળ છે ખાવાની મેથી પાક.
હડો હડો, લડ્ડુ કીધું, લડ્ડુ કીધું, લડ્ડુ.
લડ્ડુ આલુ, પેલું યાર હું કહેવાય યાર, કાજુ કતરી બધું આલુ તમે.
બધું, બધું.
તું આમાં આ લઈ લે, ઉતાર લઈ લે. લઈ લે તું, લઈ લે, પેલા પેલા ના ના, એમાં બિહારી ના.
તમારે નહીં બેહવાનું. એવું હા, પણ વાળવા જ જોઈએ.
જલ્દી જવા દે, ભૂખ લાગી છે, જલ્દી.
બેજો, મેથી પાક ખાવાનો હોય ને.
જવા દઉં.
બેજો.
જવા દો.
જવા દે તમે તમારે, હું આવું ચેડી આવું, જવા દે. દુસરા ઘાટના છે મારે.